નમસ્કાર મિત્રો, મ્યાનમારમાં આજે ફરી ભૂકંપના આંચકા અનુભવાયા છે. તેની તીવ્રતા પાંચ પોઈન્ટ એક માપવામાં આવી છે. મ્યાનમારમાં ગઈકાલે આવેલા સાત પોઈન્ટ સાતની તીવ્રતાના ભૂકંપ બાદ કાટમાળ હટાવવાની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. દેશના એક લશ્કરી અધિકારીના જણાવ્યા પ્રમાણે આ દુર્ઘટનામાં ઓછામાં ઓછા એક હજાર લોકોના મોત થયા છે અને બે હજાર ત્રણસો છોતેર લોકો ઇજાગ્રસ્ત થયા છે. જોકે યુએસ ભૂસ્તરશાસ્ત્રીય સર્વે એજન્સીનું કહેવું છે કે મરનારાઓની સંખ્યા દસ હજારથી પણ વધારે હોઈ શકે છે. હજુ કાટમાળની નીચે દટાયેલી લાશો અને જીવિત બચેલા લોકોની શોધ ચાલુ છે. ગઈકાલ અઠ્યાવીસ માર્ચ શુક્રવારે આવેલો આ ભૂકંપ એટલો શક્તિશાળી અને ભયાનક હતો કે નવસો કિલોમીટર દૂર આવેલા થાઇલેન્ડની રાજધાની બેંકોકમાં પણ તેની અસર જોવા મળી હતી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ મ્યાનમારને મદદ કરવાની જાહેરાત કરી છે. ભારત દ્વારા ઓપરેશન બ્રહ્મા હેઠળ આઈએએફ સી એકસો ત્રીસ જે વિમાન દ્વારા મ્યાનમારમાં સૌર લેમ્પ, ફૂડ પેકેટ અને અન્ય રસોડાની વસ્તુઓ સહિત પંદર ટન રાહત સામગ્રી મોકલવામાં આવી છે. તો હાલ માટે આટલું જ, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.